દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 6. આજે લેવાયેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1 છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું છે, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તેમાં આવશે કુંડગ્રામ. બીજું છે, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? સારનાથ. ત્રીજું છે, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શની. ચોથું છે, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. પાંચમું છે, જૈન ધર્મમાં કુલ કેટલા તીર્થંકર થયા? 24. છઠ્ઠું છે, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? ત્રિશલા દેવી. સાતમું છે, જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ ક્યાં ગયા હતા? સારનાથ. આઠમું છે, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? કુશીનારા. પ્રશ્ન 2 ખાલી જગ્યા પૂરો. પહેલું, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના ગુરુ ચાણક્યના માર્ગદર્શને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો. બીજું, અશોક મહેન્દ્ર અને સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા. ત્રીજું, અશોકના મોટાભાગના અભિલેખોની ભાષા પ્રાકૃત હતી. ચોથું, સમ્રાટ અશોકે શસ્ત્રત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. પાંચમું, ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી હતી. પાંચમું, ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર મગધની ગાદીએ આવ્યો. સાતમું, અશોકનો શિલાલેખ ભારતના ગુજરાત રાજ્યમાં આવેલ છે. આઠમું, ચાણક્ય દ્વારા લખાયેલા કૌટિલ્ય ગ્રંથમાંથી આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહી છે. પ્રશ્ન 2 બ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, શ્રીગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો. સાચું. ગુપ્ત યુગને ભારતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે. સાચું. ચંદ્રગુપ્તના પ્રથમ પુત્રનું નામ સૂર્યગુપ્ત હતું. ખોટું. ચંદ્રગુપ્ત મહાન વિજેતા અને સંસ્કારી સમ્રાટ હતો. સાચું. અમરકોશના રચયિતા અમરસિંહ હતા. સાચું. ગુપ્ત યુગમાં રાજા કુલ ઉત્પાદનનો આઠમો ભાગ કર તરીકે લેતા. ખોટું. ગુપ્ત યુગમાં હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પૂર્ણ કળાએ ખીલેલી હતી. સાચું. પુલકેશી બીજાએ 100 વર્ષ જેટલા લાંબા સમય સુધી શાસન કર્યું હતું. ખોટું. પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં લખો. તક્ષશિલામાં કયા કયા વિષયનું શિક્ષણ આપવામાં આવતું હતું? પ્રાચીન સમયમાં કયા પાકોની ખેતી થઈ? તો કે ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ અને વટાણા. ચોથું, પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવતી હતી? લલિત કલામાં શેનો સમાવેશ થાય છે? છઠ્ઠું, સ્તૂપ એટલે શું? તેના બે ઉદાહરણ લખો. સાંચીનો સ્તૂપ, લુંબીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ. વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં છે, વૈદિક સાહિત્યની શરૂઆત વેદકાળમાં વેદોની રચનાથી થઈ હતી. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી. તેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદારણ્ય સૌથી મહત્વના ગ્રંથો છે. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણો, સ્મૃતિઓ વગેરેનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. તક્ષશિલામાં નીતિશાસ્ત્ર, સંસ્કૃત, વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શન વગેરે વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે, જ્યારે નિદર્શન કલામાં નૃત્ય અને નાટકનો સમાવેશ થાય છે. સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું સ્થાપત્ય.
પ્રાચીન ભારતમાં ખેતી માટે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા કરવામાં આવતી હતી. એ સમયે ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થતી હતી. પ્રશ્ન 4, ટૂંકમાં જવાબ લખો. પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો. મેદાનોનું મહત્વ. ટાપુ એટલે શું? તેના બે ઉદાહરણ. પર્વતોનું મહત્વ. ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? અખાત એટલે શું? તેના બે ઉદાહરણ. પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય. પર્વતોના મુખ્ય ચાર પ્રકાર છે: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. મેદાનોનું મહત્વ. માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્યના સ્થાનો ફળદ્રુપ મેદાનોમાં સ્થપાય છે. સપાટ મેદાન સડક માર્ગ અને રેલમાર્ગ માટે ઉપયોગી પુરવાર થયા છે. ગીચ વસ્તી ધરાવતા શહેરો મેદાનોમાં આવેલા છે. ફળદ્રુપ જમીન ખેત ઉત્પાદન માટે વધુ ઉપયોગી છે. ખેત પેદાશો ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, શંખોદ્વાર, પિરોટન, નરાબેટ, પીરમબેટ, શિયાળબેટ વગેરે. પર્વતોનું મહત્વ. પર્વત દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ સમાન છે અને ઠંડા પવનથી રક્ષણ કરે છે તો ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. વધુ વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. જળવિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. આ ઉપરાંત પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ તથા પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે મેક્સિકો અને બોગોટા. પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે છે તેને ભૂમિ સ્વરૂપ કહેવાય છે. અખાત. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તેને અખાત કહેવાય છે. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત ને કચ્છનો અખાત. પ્રશ્ન 4 બ, ભારતના નકશામાં નીચે દર્શાવેલ વિગતો દર્શાવો. હિમાલય, અરબ સાગર, હિન્દ મહાસાગર, પૂર્વ ઘાટ, ગંગાનું મેદાન, ભારતીય મહામરુસ્થલ. તો આ રીતે દર્શાવવાનું છે. પ્રશ્ન 5, નીચેની રૂઢ સંજ્ઞાઓ. તો આપેલ છે જંગલો, રેલમાર્ગ, શહેર, પોસ્ટ ઓફિસ, પીઓ, નકશાની ઉત્તર દિશા અને નદી. પ્રશ્ન 6, જોડકા જોડો. તો ગ્રામ કક્ષા એટલે ગ્રામ પંચાયત, તાલુકા કક્ષા એટલે તાલુકા પંચાયત, જિલ્લા કક્ષા એટલે જિલ્લા પંચાયત, ટીડીઓ એટલે તાલુકા વિકાસ અધિકારી અને ડીડીઓ એટલે જિલ્લા વિકાસ અધિકારી. ટૂંક નોંધ લખો. મહાનગરપાલિકાના કાર્યો. શહેરી વિસ્તારમાં વસ્તી વધારે હોય છે, આથી નાગરિકોની સુખાકારી અને શહેરના વિકાસ માટે વધુ જવાબદારીપૂર્વક કામગીરી કરવાની હોય છે. જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી, પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ, ગટર વ્યવસ્થા, સાફ સફાઈ અને ગંદા કચરાનો નિકાલ, રસ્તાઓ બનાવવા અને જાળવણી કરવી, રસ્તા પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા, પુસ્તકાલય, ક્રીડાંગણો અને બાગ બગીચા બનાવવા, ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવવી, જન્મ, મરણ, લગ્નની નોંધણી કરવી. લોક અદાલત. ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો, કુદરતી આપત્તિનો ભોગ બનનાર વ્યક્તિ, ઓછી આવક ધરાવનાર વ્યક્તિ કોઈપણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતો સ્થાપવામાં આવે છે. બંને પક્ષો સંમત હોય તેમને લોક અદાલતમાં બોલાવવામાં આવે છે. લોક અદાલત એ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે. કોઈની ન હાર કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી મુદતો પડતી હોય એવા કેસોનો નિકાલ થાય છે. તેમાં કેસ મૂકવા માટે પક્ષકારોને કોઈ ખર્ચ કરવાનો રહેતો નથી. કોર્ટ કચેરીમાં લાંબા સમયથી પડતર રહેલા કેસોને બંને પક્ષોને સંતોષકારક અને સમાનધારી રીતે ન્યાય મળે છે. વારંવાર મુદતે મુદતે ધક્કા ખાતા પક્ષકારો, સાક્ષીઓ વગેરેને પડતી મુશ્કેલીમાંથી લોક અદાલત મુક્ત કરે છે. સમાધાન સમજૂતી શક્ય ન બને તો લોક અદાલત દ્વારા કેસો હાથ પર લઈને નિર્ણય આપે છે, જે તમામ પક્ષકારને માન્ય રહે છે. લોક અદાલતનો હુકમ અંતિમ રહે છે. લોક અદાલતથી વિવાદનો અંત આવે છે. બંને પક્ષોને ન્યાય મળે છે. ગ્રામસભા. ગ્રામ પંચાયતની આવકના સાધનો: પાણીવેરો, સફાઈ વેરો, મિલકત વેરો, દુકાન વેરો. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતું અનુદાન. 1 2 પ્રશ્ન 8, એક બે વાક્યમાં જવાબ લખો. રોડ પર કયા કયા રોજગાર કરતા વ્યક્તિ જોવા મળે છે? તો કે રોડ ઉપર લારી કે દુકાન ઉપર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેમની મરામત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિ જોવા મળે છે. શહેરમાં કયા કયા પ્રકારના વ્યવસાય કરતા લોકો રહે છે? તો શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા પર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. શહેરના બજારમાં દુકાનો અનેક લાઈનો હોય છે. તેમાં દુકાનદારો, સેલ્સમેનો અને અન્ય કર્મચારી કામ કરીને ગુજરાન ચલાવે છે. છૂટક મજૂર તરીકે કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરમાં ઘણા લોકો ફેક્ટરીમાં કામ કરીને ગુજરાન ચલાવે છે. ઘણા શિક્ષિત લોકો શાળા કોલેજોમાં શિક્ષણ આપવાનો વ્યવસાય કરે છે. નાની મોટી ઓફિસોમાં વિવિધ પ્રકારના વ્યવસાય કરીને જીવન નિર્વાહ કરે છે. ત્રીજું, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાન આવેલી છે? તો કે કરિયાણાની દુકાન, કાપડની દુકાન, શાકભાજી અને ફળોની દુકાન. પશુપાલન માટે કયા કયા પ્રાણી ઉપયોગી છે? ઊંટ, ઘોડો, ગાય, ભેંસ, ઘેટા, બકરા, બળદ વગેરે. તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો: ઘઉં, બાજરી, મગફળી, ચણા, જુવાર, બાજરી વગેરે. દરિયામાં શાના કારણે પ્રદૂષણ થાય છે? ઓઇલ ઢોળવાથી, શીપ ડૂબી જવાથી, ગટરો, પ્લાસ્ટિકનો કચરો, જહાજોના અકસ્માતથી, ખનિજ તેલ ઢોળાવાથી વગેરે તે દરિયામાં પાણી પ્રદૂષણ ફેલાય છે. અહીં ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.